છે શું અંદર હારું?
કેમિકલ છે. આ તો આને પડે તો અહીં બી આગ લાગી જાય.
કેમિકલ ભરેલી ગાડી છે. છે શું અંદર હારું?
કેમિકલ છે. આ તો આને પડે તો અહીં બી આગ લાગી જાય.
મારો પાણી છે, બંધ કરો.
શું નામ ભાઈ તમારું?
મારું નામ રાજુભાઈ મનીલાલ પટેલ.
રાજુભાઈ, શું ઘટના બની, કેવી રીતે બની?
ઘટનામાં તો એવો હતો સાહેબ કે અમે બરોડાથી આવતા હતા, પણ અહીંયા બધી પબ્લિક ઊભી હતી ને ધુવાડો ચાલુ હતો, એટલે અમે ગાડી પાર્ક કરીને જવા માટે આવ્યા. એમાં એવું હતું કે બરોડાથી આવતો ટેન્કર જે ખરું ને, એ ડિવાઈડર ક્રોસ કરીને આ બાજુ નીચે ચોકડીમાં પડી ગયું. અમે અહીં જોઈને ધુવાડો નીકળતો હતો.
કોઈ જાનહાની થઈ હોય એવું કશું?
ના, એવી કોઈ જાનહાની નહીં, પણ બધાને પૂછતા એવું લાગ્યું કે ડ્રાઈવરને થોડો હાથે અંકે ઇન્જરી હતી એમ, થોડો હાથ ભાગી ગયો હતો.
ફાયર બ્રિગેડની કામગીરી શું છે અત્યારે, કેવી હાલત?
ફાયર બ્રિગેડની કામગીરી ઓલવવાની ચાલુ જ છે, કોશિશ કરી રહ્યા છીએ આમ.
પ્રા- લાગે છે સફળ થતો હોય પ્રયાસ?
નહીં, એ પ્રયાસ કરી રહ્યા છીએ આમ.
શું નામ તમારું?
લક્ષ્મણભાઈ દોલાભાઈ.
લક્ષ્મણભાઈ, શું ઘટના બની, શું કહે?
હા, બરોડાથી અમદાવાદ જતો ટેન્કર અ, ટેન્કરનો ગુટકો તૂટવાથી રોંગ સાઈડે આવીને પલટી ખાતો, અ, એમાં આગ લાગી.
ટેન્કરનો ગુટકો તૂટી ગયો.
આગ લાગતો ધુમાડો નીકળતા મેં મને એક ભાઈએ જણાવતા મેં ફાયર બ્રિગેડમાં ફોન કરતા દસ મિનિટની અંદર ફાયર બ્રિગેડ આવતા ફાયર બ્રિગેડે આગ પર કાબુ કરવાનો કોશિશ કરે છે.
ડ્રાઈવરને બચાવી ડ્રાઈવર
આ પરિસ્થિતિ, કોઈ જાનહાની એવું કશું કઈ?
કોઈ જાનહાનિ નહીં.
જાન આવી થઈ.
ડ્રાઈવરના ડ્રાઈવરના કંઈક વાગતા ડ્રાઈવરને એમ્બ્યુલન્સ લાવી અને ડ્રાઈવરના હોસ્પિટલમાં એડમિટ કરવામાં લઈ જવામાં આવ્યો છે.
અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે તો સ્થિતિ સારી છે, પણ હજુ આગ નહીં, આગમાં કાબુ નહીં થઈ.
અને કયું કેમિકલ છે, કઈ ખબર પડી?
ના, કેમિકલની હજુ ખબર નહીં, કારણ કે ડ્રાઈવર હોય ને ડ્રાઈવરને ખબર હોય ને.
આખો ટ્રક હરગીને ખાક થઈ ગયો હતો. આ એક્સપ્રેસ હાઈવે ઉપર મરીડા ગામની સીમમાં બની છે. જવા દે, આપણે આગળ જવા દેવાના નહીં.
કેમિકલ આવે છે
આ કેમિકલનું નામ ખબર ના હોય.
તાર. આ મીડિયાવાળા સાહેબને ખબર પડે કેમિકલ કયું તો આપણને ખબર પડે.
<laughs> મીડિયા વાળાને ચમ નહીં ખબર પડે યાર. તાણ
એ આપણી પાસે હવે પેજ છે, તો આ જે છે ને એ કરી નાખીએ, પછી આનું કરીએ.
કેમિકલ.
સહેજ સહેજ દૂર જતા રહેશો, નજીક જ. આ પેલું એમાં આવે નોર્મલ, બસ બસ, આ પેલું નીચેથી લેવાનું છે ને એટલે.
જી સર, આપનું નામ અને પરિચય.
મારું નામ અશોક રામસુખભાઈ શર્મા છે અને હું નડિયાદ ફાયર બ્રિગેડમાં ફાયરમેન તરીકે ફરજ બજાવું છું.
અશોકભાઈ, આ ઘટના કેવી રીતે બની છે, ક્યાં બની છે અને શું અત્યારે સ્થિતિ છે?
આ ઘટના એક્સપ્રેસ વે ઉપર બની છે. અમદાવાદથી વડોદરા તરફ જવાના રસ્તા ઉપર મરીડા કરીને એક ગામ છે, એ ગામની સીમમાં છે અને એ ટેન્કર જતી હતી અમદાવાદ અને એટલું મોટું એક્સિડન્ટ થયું છે, ટોટલ રોંગ સાઈડે આવતી રહી છે બરોડા તરફ અને અત્યારે લીકેજ છે અને અમે ફોમ અને પાણીનો મારો ચલાવી રહ્યા છે. હજુ બે કલાકનું કામ જેવું બાકી છે.
આમાં કોઈ કેઝ્યુઅલ્ટી?
કેજ્યુઅલિટી હજુ એની અંદર અમે જ્યારે ઘટના સ્થળ ઉપર આવ્યા ત્યારે અમને એવું મળ્યું કે ભાઈ એકસો આઠમાં હોસ્પિટલમાં એક જણને લઈ ગયા છે, બીજું અમને કશું જાણવા મળ્યું નહીં હજુ.
અત્યારે હાઈવે પરનો ટ્રાફિક બંધ કરવામાં આવ્યો?
હા, હાઈવે ઉપર ટ્રાફિક બંધ કરેલું છે અને થોડું ઘણું ચાલુ કરે છે, પછી બંધ કરે છે, એટલે ટ્રાફિક ના થાય એના માટે.
હજુ કેટલા કલાક લાગી શકે એવા છે?
હજુ બે કલાકનો સમય થશે અમારે કંટ્રોલ કરતા.
ખાસ કરીને આ એક્સિડન્ટ થવાનું મુખ્ય કારણ શું હતું?
એ હજુ અમને જાણવામાં મળ્યું નહીં, કેમ કે આખું ટોટલ રોંગ સાઈડે આવતી રહી છે ટ્રક.
એટલે જતી હતી રાઈટ સાઈડ અને રોંગ સાઈડ ટ્રક.
હા, જતી હતી અમદાવાદ તરફ અને એનો એક્સિડન્ટ થઈ ગયો છે વડોદરા તરફ.